નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 જાન્યુઆરી 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4770 રૂપિયા નોંધાઈ રહ્યા છે. ફરીવાર જીરુની બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. એકંદરે જીરુમાં વધઘટ બજાર જોવા મળી રહી છે અને 5000 આસપાસ ભાવ ચાલી રહ્યા છે. જ્યારે વરિયાળીના ભાવ પણ આજે 6000 પ્લસ નોંધાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3700થી 4770 રૂપિયા, રાયડો 1125થી 1137 રૂપિયા, સુવા 1250થી 1600 રૂપિયા, ઈસબગુલ 2100થી 2665 રૂપિયા, અજમો 1400થી 1935 રૂપિયા, વરિયાળી 1111થી 6400 રૂપિયા અને તલ સફેદ 1965થી 2300 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.